amreli કોર્ટના જજ બુખારી સાહેબના પીએ હોવાની ખોટી ઓળખ આપી નોકરીના બહાને જેતપુરના ખજૂરી ગુદાડા ગામે રહેતા નિકુંજભાઈ બુટાણીને કોર્ટમાં ડ્રાઈવરની નોકરી અપાવવાના બહાને 2 લાખની છેતરપિંડી કરી પોલીસને આરોપીને ઝડપી પાડી. એએસપી જયવીર ગઢવીએ પ્રતિક્રિયા આપી છે. કોણ છે જજ સાહેબનો નકલી પીઆઈ, જુઓ આ રિપોર્ટમાં. ગુજરાતમાં બેરોજગારીની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે. યુવાનો નોકરીની લાલચમાં અનેક વખત છેતરપિંડીનો ભોગ બને છે, ત્યારે આવો જ એક કિસ્સો ફરીવાર પ્રકાશવામાં આવ્યો. amreli જિલ્લા કોર્ટમાં ડ્રાઈવરની નોકરી આપવાના બહાને એક ગઠિયાએ બેરોજગાર યુવક સાથે લાખોની છેતરપિંડી આચરી હોવાની ચોંકાવનારી ફરિયાદ બગસરા પોલીસ મથકમાં નોંધાઈ. બગસરા તાલુકાના માવજીંજવા ગામે પ્રકાશ ઉર્ફે બાબુભાઈ રવજીભાઈ દાફડા નામના શખ્સે પોતે amreli ડિસ્ટ્રિક્ટ જજ બુખારી સાહેબનો પીએ હોવાની ખોટી ઓળખ આપી એક બે રોજગાર યુવક પાસેથી 2,03,000 પડાવી લીધું. સામે આવ્યું છે કે રાજકોટ જિલ્લાના જેતપુરના ખુજરી ગુદાવાડા ગામે રહેતા નિકુંજભાઈ કડવાભાઈ બુટાણી કે જેઓ ખેતીકામ ધરાવતા હોય, આ ગઠિયો તેના સંપર્કમાં આવી તેમનો વટ પડે એવી રોજગાર યુવક સામે વાતો કરી જણાવ્યું કે હું જજ સાહેબનો પીએ છું, હાલમાં કોર્ટમાં ડ્રાઈવરની ભરતી કરવાની છે તેવી વાતોથી યુવકને ભોળવી 5 લાખ વાત કરવા અંતે 2 કે 3 હજારની છેતરપિંડી કરનાર બગસરાના માવજીંજવા ગામે પ્રકાશ ઉર્ફે બાબુભાઈ રવજીભાઈ દાફડા સામે ફરિયાદ નોંધાવી. આરોપીએ પોતે સરકારી કર્મચારી હોવાનું અને કોર્ટમાં નિરીક્ષણનું કામ કરતો હોવાનું કહી નિકુંજભાઈ બુટાણીનો વિશ્વાસ જીત્યો. નિકુંજભાઈ ઓછું ભણેલા હોવા છતાં ખાનગી સેટિંગ દ્વારા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ડ્રાઈવરની નોકરી અપાવવાની લાલચ આપી જજ સાહેબના ખર્ચના બહાને આરોપીએ ફરિયાદી પાસેથી ગૂગલ પે મારફતે 2,03,000 પડાવી લીધા. ફરિયાદી નિકુંજભાઈ બુટાણીને amreli ડિસ્ટ્રિક્ટ કોર્ટનો ડિજિટલ સાઇનવાળો બોગસ નિમણૂક પત્ર પણ આપ્યો, પણ ફરિયાદ 8 સપ્ટેમ્બરના રોજ ઓર્ડર લઈ હાજર થવા ગયા ત્યારે રજિસ્ટ્રાર દ્વારા તપાસ કરતા જણાવ્યું કે આવી કોઈ અહીં ભરતી થઈ જ નથી. ઓર્ડર સંપૂર્ણપણે નકલી, સરકારી રેકોર્ડમાં છેડછાડ કરી જજ સાહેબના નામનો ખોટો ઉપયોગ કરી સરકારી કર્મચારી તરીકેની ખોટી ઓળખ આપી છેતરપિંડી આચરવા બદલ પોલીસે આરોપી પ્રકાશ દાફડા વિરુદ્ધ ગુન્હો નોંધી આરોપીએ અન્ય કોઈ સાથે આવી છેતરપિંડી કરી છે કે કેમ તે અંગે વધુ તપાસ હાથ ધરી.
બગસરા પોલીસ સ્ટેશન ખાતે ચીટિંગની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેનામાં ફરિયાદી નિકુંજભાઈ બુટાણીને આરોપી પ્રકાશભાઈ દાફડા દ્વારા એવી લાલચ આપવામાં આવેલી હતી કે તે જે કોર્ટ સંકુલ છે એના સાથે જોડાયેલા છે અને એમને જે પીડીજે મેમ છે એમને ડ્રાઈવર તરીકેની નોકરી અપાવી દેશે અને એ બહાને એમની પાસેથી 2 લાખ રૂપિયા વસૂલાત પણ કરવામાં આવેલી હતી. પરંતુ એમને આવી કોઈ નોકરી અપાવવામાં આવેલી ન હતી. જ્યારે એમને ખબર પડી કે એમની જોડે ફ્રોડ થયેલું છે ત્યારે એમણે બગસરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરી હતી, જે અનુસંધાને બગસરા પોલીસ સ્ટેશન એફઆઈઆર રજીસ્ટર કરી અને જે આરોપી છે પ્રકાશભાઈ એમની ધરપકડ કરવામાં આવી છે. આગળ જે આજે કેસના રિલેટેડ જેટલા પણ ડોક્યુમેન્ટરી એવિડન્સ છે એ બધાને કલેક્ટ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, આરોપી ઉપરાંત અન્ય કોઈ આરોપી આમાં સંડોવાયેલો હોય એવી કોઈ શક્યતાઓ?
એઝ ઓફ નાઉ આજે આરોપી છે એની સિવાય કોઈ સંડોવાયેલો એવી જાણકારી નથી મળી, પણ તપાસ હજુ પણ ચાલુ છે અને બધા જે ડોક્યુમેન્ટરી એવિડન્સ એમનું એનાલિસિસ ચાલુ છે. આગળ જતાં જો જાણકારી જો મળશે તો એમની પણ ધરપકડ કરવામાં આવશે.
Bureau report, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.